નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરનું સ્વચ્છતા અભિયાન એટલું અનોખું રહ્યું કે ગુજરાતભરના લોકો માટે ચર્ચાનું કેન્દ્ર બન્યો. સ્વચ્છતાનો વિડીયો લોકોમાં મનોરંજન પૂરતું પાડતો સાબિત થયો. ઝઘડિયા ડેપો દ્વારા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓ અને મુસાફરોમાં ભારે આક્રોશ. આદિવાસી યુવકને પીપી સવાણી કોલેજના ગેટ નજીક ટીપી નાખ્યો હોવાના મુદ્દે એટ્રોસિટી, રાયોટિંગ અને મારામારીનો ઓગણીસ લોકો સામે ગુનો દાખલ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા. નરેન્દ્ર મોદીના પોસ્ટરવાળી વીસ લક્ઝરી બસો કલેક્ટરના જાહેરનામાની એસી કી તેસી કરી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર કરાઈ. નર્મદા મૈયા બ્રિજ ઉપર બુટલેગરને અકસ્માત નડતા દેશી દારૂના બમ્પરો રોડ ઉપર જોવા મળ્યા, તો એક અજાણ્યો યુવક નર્મદા નદીમાં
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Narmada Maiya bridge ઉપર બુટલેગરને અકસ્માત નડતા દેશી દારૂના બમ્પર રોડ ઉપર જોવા મળ્યા હતા. ભરૂચમાં ગત રોજ સાંજના સમયે અંકલેશ્વરથી ભરૂચ વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર ખાનગી લક્ઝરી બસો પસાર કરવા મુદ્દે વિવાદ થયો હતો અને ભરૂચ જિલ્લાનો પોલીસ કાફલો બ્રિજ ઉપર હતો. તે સમયગાળા દરમિયાન જ એક અજાણ્યો ટુ વ્હીલર વાહન ચાલક દારૂના જથ્થા સાથે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતા એક ટુ વ્હીલર વાહન ચાલકને અકસ્માત સર્જતા ચાલક તથા તેની પાછળ સવાર મહિલાને ગંભીર ઈજા થઈ હતી. અકસ્માત કરનાર ટુ વ્હીલર ઉપર દેશી દારૂનો જથ્થો રોડ ઉપર રઝળતો થયો હતો. બુટલેગર પોતાનો જીવ બચાવી ભાગ્યો હોય અને દેશી દારૂનો જથ્થો સાઈડ ઉપર કરતી વેળાએ એક ઈસમ દેશી દારૂના બમ્પર નર્મદા નદીમાં પધરાવી રહ્યો હોવાના વીડિયો સામે આવતા આખરે પોલીસે દારૂના જથ્થા સાથે આરોપી સામે ગુનો દાખલ કરવાની કવાયત કરી છે. પરંતુ અંકલેશ્વર તરફ અનેક ગામોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાની પણ માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. નરેન્દ્ર મોદીના પોસ્ટરવાળી વીસ લક્ઝરી બસો કલેક્ટરના જાહેરનામાની એસી કી તેસી કરી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર કરાઈ હતી. સુરત પશ્ચિમ એકસો સડસઠ વિધાનસભા ભાજપ પરિવારની ડબલ સીટરની વીસથી વધુ લક્ઝરી બસોમાં યાત્રિકોને સુરતથી લઈને નીકળેલી લક્ઝરી બસો નેશનલ હાઈવે અડતાલીસ ઉપર થઈને પસાર કરવાના બદલે ભરૂચ જિલ્લા અધિક કલેક્ટરના ચાલુ જાહેરનામા નર્મદા મૈયા બ્રિજ ઉપરના પ્રતિબંધિત બ્રિજ ઉપરથી નરેન્દ્ર મોદીના બેનરવાળી બસોને પસાર કરવામાં આવતા વાહનોની લાંબી કતારો સાથે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. નર્મદા મૈયા બ્રિજ ઉપર ખાનગી લક્ઝરી બસો પર પ્રતિબંધ હોવા છતાં પોલીસ વિભાગે ખડે પગે રહી અધિક કલેક્ટરના નર્મદા મૈયા બ્રિજ ઉપરના પ્રતિબંધ જાહેરનામું હોવા છતાં ડબલ સીટરની વીસથી વધુ લક્ઝરી બસો પસાર કરતા સમગ્ર મામલો ગંભીર બન્યો હતો. જોકે જાહેરનામાના ધજાગરા પણ પોલીસ વિભાગે ઉડાવ્યા હોવાના આક્ષેપ સાથે ઘણા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. પાનોલીની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં લાગેલી આગથી સંજાલી ગામના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક કંપનીમાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી સતત આગ લાગી રહી છે, ત્યારે બે દિવસમાં જો સંજાલી ગામ લોકો રસ્તા પર રાત વિતાવી રહ્યા છે. સંઘવી ઓર્ગેનિકમાં લાગેલ આગ બાદ તેના પ્રદૂષિત ધુમાડા અને કંપનીમાંથી ગેસ રીસાવાને લઈને સંજાલી ગામના લોકોના આરોગ્યનો ખતરો ઊભો થયો હતો અને લોકોએ પણ આરોગ્ય સંબંધી ગંભીર ફરિયાદો કરી હતી. એટલું જ નહીં, ગામ છોડીને રસ્તા પર કિલોમીટર દૂર સુધી ચાલીને જીવવા મજબૂર રહેવું પડ્યું છે. સંઘવી ઓર્ગેનિક જેવી કંપનીમાં વારંવાર સર્જાઈ છે, ત્યારે ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે જીપીસીબી તથા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને આજે પણ સંજાલી ગામના લોકો જીવતા બોમ્બ ઉપર વસવાટ કરતા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. ઝઘડિયા ડેપો દ્વારા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોના જીવનું જોખમ પણ ઊભું થયું છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે અંકલેશ્વર માટે બસ મૂકવામાં આવે છે, પરંતુ આ બસમાં સોથી વધુ પેસેન્જર ભરી અંકલેશ્વર જતી હોય છે અને સાંજે જ્યારે મુસાફરો દ્વારા ડેપોમાં ફોન કરવામાં આવે છે ત્યારે ડેપોમાંથી સરખી રીતે જવાબ પણ આપવામાં આવતો ન હોવાનો આક્ષેપ કર્યો છે. મુસાફરો દ્વારા કરવામાં આવેલા આક્ષેપને લઈને ડેપોમાંથી પણ ક્ષમતા કરતાં વધારે જો બસમાં પેસેન્જરોને ભરવામાં આવતા મુસાફરોની સલામતી સામે સવાલ ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે, ઝઘડિયા ડેપોમાંથી બસ ફૂલ થઈ જતા રસ્તા ઉપર અપડાઉન કરતા મુસાફરો અટવાઈ જાય છે, જેને લઈ વારંવાર વિદ્યાર્થીઓ તેમજ નોકરીએ જતા મુસાફરો નવી બસ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બસ ડેપોનો સત્તાધીશો દ્વારા રજૂઆત ધ્યાન પર લેવામાં આવી નથી અને વધુમાં વધુ મેનેજર દ્વારા પણ યોગ્ય જવાબ ન અપાતા આવનાર સમયમાં આંદોલનની ચીમકી આપી છે.
મારું નામ પટેલ અંજલિ છે. અમે લોકો અંકલેશ ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર નવ વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી સો સો પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો દસ વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ બી એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી સાડા દસ સાડા દસે બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા ચાર દિવસથી, અને એ ત્રણ દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે.
મારું નામ પંડ્યા પાર્થ છે. હું ભાલોદથી આવું છું.
દસ પંદર દિવસથી અમે ઝઘડિયાથી અપડાઉન કરીએ છીએ અંકલેશ્વર માટે. તો બસમાં દોઢસો જેવા ભરી દે છે અંદર અને જગ્યા બી નથી હોતી, અને અમારે ટિકિટ આપીએ છીએ, પૈસા આપીએ છીએ, તો અમને શાંતિથી બેસવા તો મળે ને. એના માટે બસ મુકાવતા નથી અંદર. ફોન કરીએ છીએ તો ફોન નથી ઉઠાવતા અને ફોન ઉઠાવે છે તો વિચિત્ર જવાબ આપે છે. અમને શાંતિથી વાત કરવાનું કહે તો કે તમે કોણ છો, આમ તેમ એવું બધું બોલે છે.
તમારી માંગ શું છે?
અમારે બીજી બસ મુકાવી છે, કેમ કે અંકલેશ્વરની ત્યાં જે આઈટીઆઈ અમે જઈએ છીએ ત્યાં ટાઈમ બીજો છે અને અહીંયાથી બસ એ ટાઈમે ઉપડે છે, તો અમારે ત્યાં પહોંચવું હોય તો પછી કયા ટાઈમે બસ આવે? ને આ બધા જે ઓફિસ જાય છે એમને ઓફિસનો ટાઈમ નથી પકડાતો ને એવું બધું થાય છે.
મારું નામ મોદી દિશાંકુમાર રાકેશભાઈ, ઝઘડિયાનો રહેવાસી છું. છેલ્લા અમે લોકો પંદરથી વીસ દિવસથી જે ઝઘડિયા અંકલેશ્વર નવ વાગ્યાવાળી બસ ચાલે છે, જે આઠ ને પચાસે નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર નવ વાગે પહોંચે છે, એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ સો ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસ મૂકવા મૂકવા માટેની રજૂઆત કરીએ છીએ, તે છતાં ત્રણ વખત અરજી આપ્યા છતાં આ લોકો બસ મૂકવા રાજી થતા નથી. ખબર નથી કે તંત્ર કયા આંખે બંધ કરીને બેઠેલું છે. અમે લોકો વારંવાર ઉગ્ર વાત કરવા છતાં, તંત્રને ફોન કરવા છતાં બસ ડેપોમાં આ લોકો કોઈ સાંભળવા રાજી નથી. એ છે આજે બધા છોકરાઓ, આ લોકો આઈટીઆઈને જવાવાળા છે, આ બાજુ ઉભેલા છે, તો એ લોકો નોકરિયાત વર્ગવાળા છે. બધાને પહોંચવાનો ટાઈમ હોય છે દસ વાગ્યાનો. અહીંયાથી બે બસનું પેસેન્જર છે, હવે કઈ રીતના જવાનું? અહીંયા ગાડી મેનેજરને ફોન કરવા છતાં મેનેજર બોલવા રાજી નથી, શું કરવું તે? અને ત્રણ વખત અરજી આપી ચૂક્યા છે. સવારે પાંચ ને પિસ્તાલીસનો જે ફેરો છે ઝઘડિયા અંકલેશ્વરનો, તે પણ બંધ કરી દેવામાં આવે છે અને સાંજે છ ને પિસ્તાલીસે જે બસ ઝઘડિયાથી અંકલેશ્વર જાય છે તે પણ બંધ કરી દેવામાં આવે છે. ખબર નથી તંત્ર કોના ઈશારે નાચી રહ્યું છે, ખબર નથી પડતી. બસમાં કહેવા છતાં કે બસ મૂકો અને ચાલુ કરો, પેસેન્જર છે, તે છતાં પણ આ લોકો બસ મૂકવા રાજી નથી.
આદિવાસી યુવકને પીપી સવાણી કોલેજના ગેટ નજીક ટીપી નાખ્યો હોવાના મુદ્દે એટ્રોસિટી, રાયોટિંગ અને મારામારીનો ગુનો ઓગણીસ લોકો સામે નોંધાયો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદી તનુજ ફતેહસિંહ વસાવાનાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદી પોતાની ફોર વ્હીલ ગાડી નંબર જી જે સોળ સી એન ચોર્યાસી ઓગણએંસી લઈને નીકળ્યા હોય તે દરમિયાન સામેવાળા આરોપીઓએ તેમની ગાડી ગેરકાયદેસર રીતે અવરોધમાં ઊભી રાખી ફરિયાદીને તારી ગાડીમાં વસાવા લખેલ બોર્ડ બહાર કાઢીને નાખી દે તેમ કહેતા ફરિયાદી તથા ફરિયાદીના મિત્ર પ્રીત ભુવાનાઓને પણ આરોપીઓએ મંડળી બનાવી સુરત કોસંબા પીપી સવાણી કોલેજની ગેટની બહાર તથા અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ઈએસઆઈસી હોસ્પિટલ પાસે રોડ ઉપર આરોપીઓના ટોળા કે જેમાં ખુશ ઘડિયા, મંથન પટેલ, દીપ સિંયાણી, તીર્થ પટેલ, મિત તાધાણી, વેદ વિશ્વ પટેલ, તથા ગોપાલ ભરવાડ, ભાવેશ સાટિયા, રુદ્ર પટેલ, પરમ પટેલ, ક્રિશ પટેલ, આદિત્ય મનાણી, અમન રાહુલ વણઝારા તથા ધ્રુવ ઠાકોર તથા અન્ય ત્રણ અજાણ્યા મળી ઓગણીસ લોકોએ ફરિયાદી તથા તેના મિત્રને માર મારી જાતિ વિશે અપમાનિત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જો કે જે ભોગ બનનાર યુવક છે તેના પરિવારજનોએ પણ પોલીસ મથકે ભારે હોબાળો મચાવતા આખરે પોલીસે ઓગણીસ લોકો સામે ગુનો દાખલ કર્યો છે. એટ્રોસિટી, મારામારી તથા રાયોટિંગનો ગુનો દાખલ કરી વિડીયોમાં દેખાતા તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.
કાલે તારીખ પંદર નવ બે હજાર પચીસ પચીસના રોજ કાલે મારો છોકરો કોલેજે ગયો હતો પીપી સવાણી કોસંબા. ત્યાં મારા છોકરા પર છૂટવાના ટાઈમે લગભગ સાડા ત્રણે મારા છોકરા પર હુમલો કર્યો છે. એના અંકલેશ્વરના જાન લઈને હુમલો કર્યો છે અને અંકલેશ્વર જીઆઈડીસીના છે અને સુરતના છે અને ભરૂચના છે. આ લોકો મારા છોકરાને લગભગ ત્રણ ચાર મહિનાથી હેરાન પરેશાન કરતા હતા. એ ફક્ત ને ફક્ત એનું કારણ એવું છે કે મારા છોકરાએ ફોર્ચ્યુનર લઈને જાય છે અને ફોર્ચ્યુનર પર વસાવા લખેલું છે. હવે વસાવા લખેલું છે એ નંબર પ્લેટ કરવા માટે એ લોકો ચાર મહિનાથી ટોર્ચર કરતા હતા. એને જેમ તેમ પ્રકારે એને કઈ હુમલો કરવો અને કઈ રીતે એને, તો એ લોકોએ કાલે મારા છોકરાને સાડા ત્રણ વાગે પૂરેપૂરી પ્લાનિંગથી એ લોકોએ લુખ્ખાઓ તત્વોને બોલાવ્યા. સુરત બાજુથી અને ભરૂચ બાજુથી ત્રીસ પાંત્રીસ ચાલીસ જણ થઈને મારા છોકરા પર હુમલો કર્યો છે. મારા છોકરાને ઈજાઓ પણ થઈ છે અને એક ચેન પણ તોડી લીધી છે. અને આજે આજે પણ એ લોકો કોલેજમાં ધમકી આપતા હતા કે પોલીસ અમારું શું તોડી લેશે, અમારા બાપ દાદાઓ પર આવો તો બહુ બનાવો બન્યા છે, અમે કોઈથી ગભરાય, પોલીસ અમારું કઈ ઉખાડી નહીં લે, આવાથી અમે કઈ ગભરાય નહીં. અને મારા અમારી જાતિ વિરુદ્ધ ગયા છે. અમારો સમાજ, આદિવાસી સમાજ ભણી ગણીને આગળ જાય એ આ ઉચ્ચ કક્ષાના લોકોને ગમતું નથી. એટલે આ આ લોકોને અમે કલેક્ટરશ્રીને અને એસપી સાહેબને, હાલમાં નવા એસપી સાહેબ આવ્યા છે, એમને સૂચના આપીએ છીએ કે આ લોકોને એટ્રોસિટીમાં કોઈ દિવસ પણ એરેસ્ટ કરતી નથી પોલીસ, તાત્કાલિક છૂટી જાય છે. હમણાં સુપ્રીમનો નવો ચુકાદો આવ્યો છે કે એ લોકોને જામીન છ મહિના સુધી મળવાની જોઈએ, તો અમે એ શરતે અને તાત્કાલિકના ધોરણે એ લોકોને એરેસ્ટ કરે પોલીસ અને એમની પર કાયદેસરની કાર્યવાહી કરે. નહીં તો કાર્યવાહી નહીં કરે બે દિવસની અંદર તો અમે તાત્કાલિક આખા ગુજરાતના આદિવાસીઓ ભેગા થઈને આંદોલન કરીશું અને આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
પાનોલીની પીપી સવાણી યુનિવર્સિટીની અંદર ગઈકાલે એક આદિવાસી વિદ્યાર્થીને ત્યાંની ગેંગવોર જે ચાલે છે એમાં કેટલાક વિદ્યાર્થીઓએ બેરહેમીથી માર મારી અને ધમકીઓ આપી છે. આ જે નબીરાઓ છે એ નબીરાઓ ડ્રગ્સનું પણ સેવન કરે છે અને એના કારણે ભયનું વાતાવરણ એક ઊભું થયું છે. ત્યારે ગુજરાત પોલીસને મારી ખાસ આગ્રહ છે, વિનંતી છે કે તાત્કાલિક આવી અનેક સ્કૂલો અને યુનિવર્સિટીઓમાં ડ્રાઈવ રાખવી જોઈએ અને ડ્રગ્સથી સારા ઘરના વિદ્યાર્થીઓ બચે એના માટેના પ્રયાસ કરવા જોઈએ. પોલીસ માત્ર લીપાપોથી કરી અને આવા ગુનાઓને દબાવવાનો પ્રયત્ન કરે છે, જેના કારણે સારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહેલું છે. ત્યારે આ કેસની અંદર પણ આદિવાસી યુવાન છે અને એની અંદર એટ્રોસિટી સાથે સાથે બીજી અન્ય ડ્રગ્સની જે કંઈ કલમો લાગતી હોય બીએનએસની એ લગાવી અને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવી જોઈએ, તો આવનારા દિવસોમાં બીજા અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડ બગડતું અટકી શકે. આ બનાવની અંદર જે આરોપીઓ સામેલ છે એ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, યુનિવર્સિટીને પણ આવા વિદ્યાર્થીઓને તાત્કાલિક ત્યાંથી છૂટા કરવામાં આવે અને ત્યારે જ આવા ગુનાઓને આપણે રોકી શકીશું.
આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરનું સ્વચ્છતા અભિયાન અનોખું રહેતા ગુજરાતભર માટે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સમગ્ર ગુજરાતભરમાં ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આમોદ નગરપાલિકામાં ચીફ ઓફિસર અને પ્રમુખનું સ્વચ્છ ભારત અભિયાનનું નાટક ખુલ્લું પડી ગયું છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની નગરપાલિકામાં એક અનોખો ખેલ જોવા મળ્યો હતો, જેમાં આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ અને ચીફ ઓફિસર પંકજ નાયક ઊભા રહીને સફાઈ કર્મચારી પાસે નગરપાલિકાના સંકુલમાં કચરો નખાવી ફોટો સેશન કરાવવા માટે અનોખું નાટક કર્યું હોવાની ઘટના સામે આવતા સ્થાનિક લોકોએ વિડીયો બનાવી નગરપાલિકાના જ અધિકારીઓ અને પ્રમુખની પોલ ખોલી નાખી હોવાની ઘટનાએ ભારે હાહાકાર મચાવ્યો છે. વિડીયો બનાવનારે કહ્યું છે કે આવનાર જન્મમાં નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલને વાલ્મીકી સમાજમાં જ જન્મ મળે તેમ કહીને આખરે જલ્પાબેને પણ કચરો નખાવ્યો, પરંતુ વિડીયો થતો હોવાનું ભાન થતાં તેઓએ ફોટો સેશન કરાવવાનું ટાળીને ઘટના સ્થળ ઉપરથી ભાગી જવાની નોબત આવી ગઈ હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે આ ઘટનામાં મામલતદાર પણ સ્થળ ઉપર હાજર હોય અને તેમની સામે જ આ ઘટના બની હોય તેવું પણ માનવામાં આવે છે. ત્યારે મામલતદાર સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર બંને પ્રમુખ અને ચીફ ઓફિસર સામે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
હું એ જ કહેવા માંગીશ કે આજરોજ જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી શહેરમાં સાફ સફાઈ કરેલી હતી, તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી, આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એ જાતે ફોટો શૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં આગળ કચરો નખાવે છે અને ફોટો શૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટો શૂટ કરવા માટે. પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો ફેલાયો છે, ખૂબ મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને અને પ્રમુખને કહીએ છીએ કે આમોદની જનતા પણ તમને જાણે છે, આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો, પણ ફોટો શૂટ ભૂલીને જે ખરેખર આમોદ ગામની જે કંઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલાં ભરો.
ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈ લવનું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે આઠ લાખ રૂપિયાનો જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, તે બાબતે શું કહેશો?
હું એના માટે એ જ કહીશ કે જે કંઈ આઈ લવનું બોર્ડ મારેલું હતું ત્યાં આગળ પણ મેં અગાઉ પણ જે રજૂઆત કરેલી હતી ચીફ ઓફિસર સાહેબને અને તંત્રને કે ખરેખર એને એક એવી જગ્યાએ લગાવવામાં આવે કે જ્યાં આગળ તમે સાફ સફાઈ પણ કરવામાં આવે કે જેથી આવતા જતા જે બહારના લોકો હોય તેની સામે આપણા ગામની પણ એક સારી એવી ઇમેજ બને. પણ અગાઉ પણ કીધું એ પ્રકારે આ લોકોના દિલમાં આઈ લવ આમોદ છે જ નહીં, જેનો એક નમૂનો આજે પણ તમે જોયો છે.
ભરૂચ નર્મદા માર્કેટ ખાતે કર્મઠ વિદ્યાપીઠ સંકુલમાં મહિલા સશક્તિકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચમાં મહિલા સશક્તિકરણને લઈને સેમિનારોના આયોજન કરવામાં આવી રહ્યા છે. ભરૂચના નર્મદા માર્કેટ વિસ્તારમાં પણ મહિલા પોલિટેકનિક કોલેજ, જે કર્મઠ વિદ્યાપીઠ સંકુલ માનવામાં આવે છે, ત્યાં પણ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસ મથકના પીએસઆઈ વૈશાલીબેન આહિર તથા મહિલા સુરક્ષા સમિતિના પ્રેમિલાબેન વરમોરા તથા કર્મઠ વિદ્યાપીઠ સંકુલના કુસુમબેન શાહ, મહિલા પોલિટેકનિકના ડિરેક્ટર મણિલાલ પટેલ સહિતના લોકો જોડાયા હતા અને મહિલા સશક્તિકરણ અંગે સેમિનાર સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓએ મોટા પ્રમાણમાં માર્ગદર્શન મેળવ્યું હતું. ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેના ભાગરૂપે ભરૂચના ભોલાવ વિસ્તારમાં સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ભરૂચ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના માર્ગદર્શનની હેઠળ યોજાયું હતું. દૂધધારા ડેરી નજીક યોજાયેલા સફાઈ અભિયાનમાં ભોલાવ જિલ્લા પંચાયતના સભ્ય અને કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, સરપંચ નિમિષા પરમાર, ભૂતપૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ઉપસરપંચ યુવરાજસિંહ પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સ્થાનિક રહીશો અને કાર્યકરોની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ ઉજવણીના ભાગરૂપે કેક કટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ભરૂચ નગરપાલિકા તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભારત સરકાર અને પેયજળ સ્વચ્છતા મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છોત્સવ કાર્યક્રમ તેમજ લોક કલ્યાણ મેળાનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે કરાયું હતું. આ કાર્યક્રમ શહેરી તથા ગ્રામ્ય સ્તરે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નિર્માણ ગુજરાત અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. લોક કલ્યાણ મેળામાં ધારાસભ્ય Ramesh Mistry, Regional Commissioner of Municipality Surat S D Vasava, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ડીઆરડીએ ડાયરેક્ટર નૈતિકા પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા ભાજપના આગેવાન પરેશ લાડ સહિતના અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
અત્યારે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત આજથી સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી સ્વચ્છતાના અલગ અલગ કાર્યક્રમો આપણે જિલ્લામાં થઈ રહ્યા છે, એના અંતર્ગત આજે શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારની કાર્યક્રમની શુભારંભ અત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી એમના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ પાર પાડ્યું અને રોજ આજથી લઈને બે ઓક્ટોબર સુધી વિવિધ ગ્રામ પંચાયતો, નગરપાલિકા વિસ્તારો, બધી જગ્યાએ સાફ સફાઈના વિવિધ પ્રકૃતિઓ ચાલશે અને એ બધાને હું આપણે જિલ્લા વહીવટીતંત્ર તરીકે અપીલ પણ કરું છું.
આજે ભગવાન વિશ્વકર્માનો જન્મદિવસ છે. સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ છે. સમગ્ર દેશ અને વિશ્વમાં જેમના નામ અને કામની વ્યાપક ચર્ચા છે, ભારતને વિકસિત ભારત બનાવવા માટે જેનો અથાગ પરિશ્રમ છે, એવા નકશિત પ્રમાણિક પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું નેતૃત્વ દેશને આગામી વર્ષો સુધી મળતું રહે હેતુથી આજે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધી જયંતિ સુધી વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમોનું આયોજન થયેલું છે. રક્તદાન શિબિર, સ્વચ્છતાના કાર્યક્રમો, ચશ્મા શિબિર, આરોગ્ય શિબિર, આ પ્રકારના વિવિધ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી લાભાર્થીઓને લાભ આપીને એમના આશીર્વાદ નરેન્દ્રભાઈને મળે અને દીર્ઘાયુ બને એ દિશામાં આગળ વધી રહ્યા છે.
આજરોજ તારીખ સત્તર સપ્ટેમ્બર થી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના ભાગરૂપે આજે ભરૂચમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં સ્વચ્છતાનો પ્રચાર પ્રસાર થાય, લોકોમાં જાગૃતિ આવે સ્વચ્છતા બાબતે, એ ઉદ્દેશથી આજના આજથી કાર્યક્રમનું સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવેલું છે. સ્વચ્છતા એ માત્ર નગરપાલિકા કે પંચાયતનો ઇસ્યુ નથી, મુદ્દો નથી, પણ લોકો સાથે સંકળાયેલી બાબત છે અને લોકો પણ એમાં સહયોગ આપે, સરકારના જે પ્રયત્નો છે એમાં સહયોગ આપે એવા ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરનું સ્વચ્છતા અભિયાન એટલું અનોખું રહ્યું કે ગુજરાતભરના લોકો માટે ચર્ચાનું કેન્દ્ર બન્યો. સ્વચ્છતાનો વિડીયો લોકોમાં મનોરંજન પૂરતું પાડતો સાબિત થયો.
ઝઘડિયા ડેપો દ્વારા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓ અને મુસાફરોમાં ભારે આક્રોશ. આદિવાસી યુવકને પીપી સવાણી કોલેજના ગેટ નજીક ટીપી નાખ્યો હોવાના મુદ્દે એટ્રોસિટી, રાયોટિંગ અને મારામારીનો ઓગણીસ લોકો સામે ગુનો દાખલ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા. નરેન્દ્ર મોદીના પોસ્ટરવાળી વીસ લક્ઝરી બસો કલેક્ટરના જાહેરનામાની એસી કી તેસી કરી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર કરાઈ. નર્મદા મૈયા બ્રિજ ઉપર બુટલેગરને અકસ્માત નડતા દેશી દારૂના બમ્પરો રોડ ઉપર જોવા મળ્યા, તો એક અજાણ્યો યુવક નર્મદા નદીમાં દારૂના બમ્પર નાખી રહ્યો હોવાના વિડીયો વાયરલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.